Amreli જિલ્લાની નગરપાલિકાની મતદાનની ટકાવારી. Amreli શહેર અને જિલ્લાની નગરપાલિકાની ચૂંટણીમાં થયેલ મતદાનની ટકાવારી જોઈએ તો લાઠી 57.66%, જાફરાબાદ 66.60%, rajula 50.75%, ચલાળામાં 54.47%. કુલ મતદાન ટકાવારી 55.88%. પેટા ચૂંટણીમાં જોઈએ તો savarkundla નગરપાલિકાની વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણીમાં 40.02% મતદાન. amreli નગરપાલિકાની વોર્ડ નંબર 5ની પેટા ચૂંટણીમાં 27.60% મતદાન. amreli નગરપાલિકાની વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણીમાં 33.10% મતદાન. damnagar નગરપાલિકાની વોર્ડ નંબર 2ની પેટા ચૂંટણીમાં 42.63% મતદાન અને damnagar નગરપાલિકાની વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણીમાં 33.01% મતદાન થયું હતું. પેટા ચૂંટણીમાં મતદાનની કુલ ટકાવારી 33.53% રહી હતી.